અ, શહેરના અલગ અલગ ખૂણાઓમાં હંમેશા હું જતો હોઉં છું, જોતો હોઉં છું. એવામાં એક પરિવાર અ, જે મજૂરા ગેટ છે ત્યાં ફ્લાયઓવર નીચે અ, એક પરિવાર હતો. એ પરિવારના અ, જે મોભી છે, એમના પિતા છે બાળકોના, એમનું અમુક સમય પહેલાં મૃત્યુ થયેલું ને એ મૃત્યુ બાદ એ પરિવાર આખો ખૂબ દયનીય સ્થિતિમાં આવી ગયેલો અને એ પરિવારના પાંચ બાળકો છે. એમાં એક બાળક બે વર્ષનું છે, બાકીના જે બાળકો છે એ પાંચ, છ, સાત અને બાર વર્ષના છે. ત્રણ દીકરીઓ હતી. આ આ બચ્ચાઓને એમની મમ્મી અ, બિલકુલ અ, અક્ષમ હતી ખવડાવવામાં, એટલે એ બાબતનું ધ્યાન રાખી અને એમનું કાયમી કંઈક સોલ્યુશન થાય એટલા માટે અ, ઉમરા પોલીસ સ્ટેશનની ટીમનો સંપર્ક કર્યો અને પોલીસ સાથે મળી અને આ બાળકોને, ચારેય બાળકોને વાત્સલ્યધામ ખાતે ભણવા માટે મોકલ્યા છે અને વાત્સલ્યધામમાં ભણવા, ખાવા, રહેવાની તમામ વ્યવસ્થા છે. વાત્સલ્યધામમાં સવા આઠસોથી વધુ બાળકો હાલ પણ માતા પિતા વિહોણા જે હોય એ રહી રહ્યા છે, એમનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી રહ્યા છે. આ બાળકોનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને એવા સારા હેતુ માટે આપણે પોલીસ સાથે મળી અને આ સારું કાર્ય કર્યું છે. અ, સમાજમાં અ, આવા બાળકો ક્યાંય પણ હોય તો વાત્સલ્યધામનો ચોક્કસ સંપર્ક કરવો. આવા બાળકો માટે વાત્સલ્યધામ હંમેશા ઉદાર દિલથી અ, ખૂબ આવા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનું જે કાર્ય કરી રહ્યું છે, તે એનાથી સમાજમાં જે અવ્યવસ્થા ન થાય, આ બાળકો ખોટા રસ્તે ના ચડે, એટલે આવા બાળકો ક્યાંય પણ ધ્યાનમાં આવે તો ચોક્કસ આવું કાર્ય તમામ વ્યક્તિઓએ કરવું જોઈએ. અ, બાળકોના પિતા અમુક સમય પહેલાં જ મરી ગયા ને એના કારણે આખો પરિવાર વેરવિખેર થઈ ગયો. હાલ પણ એ અ, બ્રિજ નીચે જ રહી રહ્યા છે, પણ નાની બાળકી છે એની સાથે માતા જીવી લે છે. પણ આજે ચાર બાળકો છે એ કઈ રીતના એનું જીવન જીવે અને ખોટા રવાડે ના ચડે એવા ઉમદા હેતુથી આપણે આ સારું કામ કર્યું.
બાળકો પિતા વિહોણા થયા અને માતા છે એ એટલા સક્ષમ નથી કે આ બાળકોને રાખી શકે, શિક્ષણ આપી શકે, જમાડી શકે. બ્રિજ નીચે રહેવા માટે મજબૂર થયા હતા. આવી પરિસ્થિતિમાં સમાજસેવી શ્રી ધર્મેશભાઈનું ધ્યાન ગયું, આ બાળકો પર ધ્યાન ગયું અને એમણે આ પરિસ્થિતિ એ ઉમરા પોલીસ સ્ટેશનને જાણ કરતા, ઉમરા પોલીસ સ્ટેશનને ધ્યાને દોરતા સમાજસેવી શ્રી ધર્મેશભાઈ ગામી અને ઉમરા પોલીસ સ્ટેશનની ઉમદા માનવતાભરી કામગીરીના લીધે આજે આ બાળકો વાત્સલ્યધામ સંસ્થાની અંદર પહોંચ્યા છે. વાત્સલ્યધામ સંસ્થા આ બાળકોનો જ્યાં સુધી રહેશે રહી અને એનો સંપૂર્ણપણે એનો અભ્યાસની પૂરેપૂરી જિમ્મેદારી, અભ્યાસ અને રહેવાની એનું જે સંપૂર્ણપણે જીવન બને ત્યાં સુધીની જવાબદારી વાત્સલ્યધામ સંસ્થા લીધી છે. વાત્સલ્યધામની અંદર હાલ સવા આઠસો બાળકો છે અને બાળકોને રહેવાની અને આ જ પરિસ્થિતિના જે બાળકો જે છે, ભણવાની ઉંમરે જે દિશાવિહીન બાળકો છે, એના માટે જ આ સંસ્થા કાર્યરત છે. મુરબ્બી શ્રી વસંતભાઈ ગજેરા અને ગજેરા ટ્રસ્ટ દ્વારા આ ભગીરથ કામ છે એ કરવામાં આવી રહ્યું છે. આભાર.